ઓકે, નમસ્કાર. તો આજે એક ખેડૂતના ત્યાં ઉપસ્થિત થયા છે અને હું ઇન્ડિયા ગ્રોનની અંદરથી અહીંયા ઉપસ્થિત થયો છું. તો આજે સારામાં સારું રીંગણની ખેતીની અંદર રિઝલ્ટ મળ્યું છે. બે મહિનાની રીંગણી છે, તમે બિલીવ નહીં કરો પણ હકીકત છે. તો એ જ ખેડૂત મિત્રના સૌમુખે આપણે સાંભળીશું કે આપણી કઈ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો અને કોણે આપી હતી. અમારા કેતન પટેલ સર દ્વારા અહીંયા એમને એક આપણી ગ્રો મેજિક, એમઆઈ સ્પ્રે અને ભૂવસ્ત્ર આપવામાં આવ્યું હતું. બીજું કોઈ ખાતરનો ઉપયોગ કર્યો નથી, પણ સારામાં સારું એમને રિઝલ્ટ મળ્યું છે. તો એમને જ એમના સૌમુખેથી સાંભળીશું શું રિઝલ્ટ મળ્યું છે. તો આવી જાઓ આ બાજુ પ્લીઝ, welcome. હા, એ પ્રોડક્ટ ઉપર. શું નામ તમારું?
પ્રભાત.
પ્રભાતભાઈ, તો તમે કઈ પ્રોડક્ટ આપણી વાપરી હતી?
આમ ભૂવસ્ત્ર વાપર્યું છે પાયામાં.
બરાબર, આ બાજુ. અને બીજી કઈ પ્રોડક્ટ? ભૂવસ્ત્ર એમને વાપર્યું હતું પાયામાં, અને પછી સ્પ્રે કઈ દવાનું કર્યું છે આપણું?
એમાં સ્પ્રે અને ગ્રો મેજિક.
Grow magic. અને એ રિઝલ્ટ અત્યારે તમારે છંટકાર કર્યા પછી તમને શું લાગે છે, કેવું રિઝલ્ટ મળ્યું છે?
સારું મળે છે.
બરાબર, બરાબર.
સારામાં સારું મળ્યું.
અને એમનો કહેવાનો મિનિંગ કે એમને સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. આજે ફૂલ પણ તમે જોઈ શકો છો, એનો ગ્રોથ પણ અને રીંગણની શાઇનિંગ પણ હું તમને બતાવી શકું છું કે એક કે ધારી રીંગણ થયા છે બધે પરફેક્ટ. તો હવે જેટલા બી ખેડૂત મિત્ર આ વીડિયો જોવે છે તો આ પ્રોડક્ટ વાપરવી જોઈએ કે નહીં?
વાપરવી જોઈએ, સો ટકા વાપરવી જોઈએ.
બરાબર. તમે આ રિઝલ્ટ મળવાથી તમે ખુશ છો?
ખુશ, કમ્પ્લીટ.
બરાબર. તો કહેવાનો મિનિંગ કે એમને આ પ્રોડક્ટ વાપરવાથી આજે ખુશ છે અને બીજા ખેડૂત મિત્રોને પણ એ ભલામણ કરે છે કે આ પ્રોડક્ટનો એકવાર ઉપયોગ કરી અને ખાતરી લઈ જુઓ. બરાબર છે. તેમને એમનો કિંમતી સમય તમે આપ્યા બદલ આભાર. Thank you, thank you so much.